બે તમતાર તમારે જેટલે જવું જો.
બોલો, જે બોલવું બોલો.
ગમ ગમ બોલે.
તો બાબુ બહુ છે.
ये बाजू चलते हैं, कितना दूरी पे?
હાલો ને, આપણે જવાનું છે એટલે જવાનું છે.
જેવું મંદિર છે.
બહુ ભરવાડી મરેલી છે.
શું કાંતિભાઈ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
કયા મંદિર દર્શન કરવા જઈએ?
જય શ્રી કૃષ્ણ. હા, બાબા ધનસર.
બાબા જનસોર એમ?
ધનસર.
ધનસોર, હા હા,
ધન ધનો નહીં કરો, ધનસર.
ધનસોર
કાનો માતર નથી.
નથી, ધનસર.
હમ હા, ધનસર, બાબા ધનસર.
સોરી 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 હો.
હા, કોઈ સોરી અમને ના આવડતી, એમાં સોરી હોય જ નહીં.
હા,
હા, સરસ આવ્યો, સરસ ફોટા આવશે. કોક મને જોશે તમારા સમાજ કે કોણ છે, તમારા બધા જોશે કે આ કોણ નવું આવી ગયું આમાં.
બોલો ધનસર બાપુની જય. ધનસરજી બાબાના દર્શન કરવા આવ્યા છીએ.
જય બાબા ધનસર.
જય બાબા.
જય બાબા ધનસરજી, જય બાબા ધનસરજી,
આપણે આવી જગ્યા ના જોઈએ, એક વસ્તુ સમજી લો.
બાબા ધનસરજી, જય બાબા ધનસરજી.
આવી જય બાબા, બાબા ધનસર, બાબા ધનસર.
બાબા ધનસરજીના દર્શન કરવા આવ્યા છીએ. વૈષ્ણોદેવી, વૈષ્ણોદેવીની બાજુમાં જ છે.
વાતી કરે ને.
વનરાજ, દર્શન કરવા આવ્યા છો?
હા,
બરાબર. કેવી મજા આવી?
બહુ મજા આવી.
એમ આ ઝરણાની પણ બહુ મજા આવે છે હો. મુન્નાભાઈ, કેમ છો?
હા હા, મજામાં મજામાં, બહુ મસ્ત થયા દર્શન.
મજામાં? કેવા દર્શન થયા? એમ કાંતિભાઈ?
બહુ સરસ મજા આવી, સારા દર્શન થયા. ભાગ્યશાળી હોય એને આ દર્શન થઈ શકે, નહીંતર ત્યાં ગયા હોય તો અંદર ના જઈ શકો.
બરાબર, સરસ સરસ.
હા, સરસ સરસ.
વાહ વાહ વાહ,
હા, નસીબની વાત છે. ભાગ્ય ભગવાન કાયમ આવવા માટે અમને આશીર્વાદ આપે અને અમે એની પૂજા અને ઈશ્વરના દર્શન કરી શકીએ એવું ભગવાન અમને આયુષ આપે અને અમે અમારું શરીર સારું રાખે, બસ એ ભગવાન પાસે પ્રાર્થના.
સરસ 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 સરસ. હા હા, બાબા બુઢા અમરનાથ અમે જઈને આવ્યા અને અમરનાથથી પછી અમે વૈષ્ણોદેવી આવ્યા. વૈષ્ણોદેવીથી અમે અહીંયા કણ ધનસર બાપાના દર્શન કરવા આવ્યા છીએ અને આ ધનસર બાપાની જગ્યા છે, કેવી જોવાલાયક અને સરસ છે.
સાઈડ સીનના બધા દર્શન. સાઈડ
ખૂબ મજા આવી, ખૂબ આનંદ મળ્યો અને અહીં કણ ઝરણા પણ એવા જાય છે અને વિડીયોગ્રાફિક પણ લેવાની મજા આવે એવું છે. તો બધાને ભગવાન એવું આશા સાથે કહું છું કે બધાએ પણ બુઢા અમરનાથ દાદાના દર્શન કરવા જજો.
રામાને પણ મંત્રી નાખ્યો હોય ને રામભાઈને આ આટલું ચડાવે એટલું છે.
હે
ધનસર બાપાની, ધનસર બાપાની.
જય જય.
અહીંયા અમે વૈષ્ણોદેવીમાં આવ્યા હતા અને અહીંયા ફરવા આવ્યા છીએ.
સાઈડ સીન કહેજો.
અહીં ધનસર બાપાની જગ્યામાં દર્શન કરવા આવ્યા હતા, પણ શ્વાસ બહુ ચડ્યો છે, આગળ કંઈ બોલી શકાય એમ નથી. જય ધનસર બાપા. આ ગુલાબી શર્ટવાળા મારા હસબન્ડ છે, એમને ખૂબ થાક લાગ્યો છે, પણ મજા તો લે જ છે તોય. બોલો ધનસર બાપાની.
જે
બોલો ભાઈ, તમને કેવું લાગ્યું?
બહુ મજા આવી. આમ ઉપર ચડ્યા, જે આ કુદરતી વાતાવરણ અહીંનું જોયું કે ખરેખર એક વખત તો અહીંયા આગળ આવું જ જોવે, અને જો સમય હોય ને તો અહીં અઠવાડિયું રોકાવું જોવે.
હમ ઓહો, તમારા મિસિસને લઈને આવજો તમ તારે, અને આઠ દિવસ હોટલ બુકિંગ કરાવીને રહેજો. ભગવાન તમારી મનોકામના પૂર્ણ કરશે.
હા, હું શિવપોડીથી અહીંયા વૈષ્ણોદેવીના મંદિરે આવ્યો છું અને ઉપર ના ચડવાના માટે અહીંયા નીચેના સાઉથ સીનના દર્શન કરવા માટે બધે અમે નીકળ્યા છીએ અને સરસ સાઇટ સીન છે. અને બાબા ધનસુર બાબાની જે જગ્યા પર પહોંચ્યા છીએ ત્યાં હરિયાળી, બહુ શાંતિ, હવા બહુ સરસ છે. જે એકવાર તો અવશ્ય પધારવું જ જોઈએ દરેકે.
ઝરણું ઝરણું ઝરણું.
ઝરણું.
હા, અને ઝરણાનો પણ એટલી મહેક અને સરસ છે કે તમે સૌંદર્ય જોતા જ રહી જાઓ.
બોલો ધનસર બાપાની.
જય.